કચ્છમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. બપોરના મુન્દ્રા, નખત્રાણા, અંજાર અને આજુબાજુના વિસ્તારમાં વરસાદના હળવાથી ભારે ઝાપટા, ક્યાંક ગામડામાં ભારે વરસાદ પડ્યો હોવાના સમાચારો મળી રહ્યા છે. હવામાન ખાતાની આગાહી અનુસાર પૂર્વ કચ્છમાં અત્યારે વરસાદ શરૂ થયો છે. અંજાર તાલુકાના ગામડાઓમાં વરસાદ જામ્યો છે. અંજાર તાલુકાના ખેડોઈ અને મથડા ગામમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આજે વહેલી સવારથી કચ્છના અનેક તાલુકામાં અને ગામડામાં વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને અંજાર પંથકના ગામડામાં ભારે વરસાદ પડ્યો હોવાના અહેવાલો મળી રહ્યા છે. એ જ પ્રમાણે મુન્દ્રા તાલુકામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે મુન્દ્રા અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે, તો નખત્રાણામાં પણ હળવાથી ભારે વરસાદના ઝાપટા પડ્યા છે. જોકે ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હોવાના સમાચારો પ્રાપ્ત થયા છે. ગરમી અને ઉકળાટના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને વરસાદી વાતાવરણ હજુ પણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છમાં વરસાદ જામ્યો છે.